નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દિગેન લુખી, ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન. આપણે આગળના ની સિરીઝમાં વાત કરી કે પેશન્ટના સાંધાના ઘસારા વિશે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો ગ્રેડ હોય છે. પહેલો, બીજો ગ્રેડ દવાથી અને કસરતથી સારો થઈ જાય. ચોથો ગ્રેડ હોય તો ઓપરેશન આવે. હવે રહી વાત ત્રીજા ગ્રેડની અને અમુક ઉંમર નાની છે પેશન્ટની, પચાસ વર્ષ કરતાં નાની ઉંમર છે અને ઘસારો ચોથા સ્ટેજમાં આવી ગયો છે, એવા પેશન્ટ માટે શું કરી શકીએ? તો મિત્રો, સૌથી વધારે ગોઠણનો ઘસારો છે ને એ અંદરના ભાગમાં થતો હોય છે. ગોઠણના બે ભાગ હોય છે, એક આ બહારનો ભાગ અને અંદરનો ભાગ. એમાં અંદરનો ભાગ છે એ યુઝ્યુઅલી સૌથી પહેલાં ઘસાય છે, એટલે પેશન્ટના પગ યુઝ્યુઅલી થોડાક ત્રાંસા થતા હોય છે. એટલે જેમ ઘસારો વધતો જાય એમ પગ વધારે ત્રાંસો થતો જાય અને વધારે ઘસારો એક્સપોનેન્શિયલી વધતો જાય. એટલે જો ઉંમર પેશન્ટની નાની હોય, પચાસ વર્ષ કરતાં નાની ઉંમર છે અને સાંધો કમ્પ્લીટ ઘસાઈ ગયો છે, અથવા તો ગ્રેડ થ્રીમાં છે જેમાં કમ્પ્લીટ સાંધો ઘસાણો નથી પણ પેશન્ટને પેન રહ્યા કરે છે ચાલવા, ઉઠવા, બેઠવામાં, તો આપણે એક સારવાર એવી આવે છે જેને હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી તરીકે ઓળખીએ છીએ. જેની અંદર આપણે શું કરીએ છીએ કે જે અત્યારે પગ ત્રાસો થવાના કારણે બધું વજન અંદરના ભાગમાંથી જતો હોય તો વજન આપણે અહીંથી હાડકાને કટ કરી, ઓપન કરી અને પેશન્ટનું અલાઇનમેન્ટ ઓકે કરીએ છીએ, જેથી બહારનો ભાગ જે સારો છે ત્યાંથી પેશન્ટનો મોટા ભાગનો વજન જવા મળે અને પેશન્ટનો દુખાવો બંધ થઈ જાય. આ સારવાર ખૂબ જ નવી છે જેને હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી કહીએ છીએ, જેનાથી પેશન્ટની ઉંમર જો નાની હોય અને ઘસારો વધારે થઈ ગયો હોય, જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરી શકાય એમ ના હોય, એ બધી બાબતોમાં આપણે એ એચટીઓ તરીકે ઓળખાતી સારવારથી પેશન્ટનો ગોઠણ નેચરલ જે છે એને જ બચાવી અને દુખાવો બંધ કરી શકીએ છીએ. જેની વિગતવાર માહિતી માટે નીચે લિંક પર તમે ક્લિક કરી શકો છો.